આગામી દિવસોમાં આકરા ઉનાળાની શરૂઆત થઈ જશે. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ એસી, કુલર, પંખા, ફ્રીઝ વગેરે વસ્તુના વેચાણમાં ભારે ઉછાળો આવે છે. આ દરમિયાન ભુજના જાણીતા ઇલેક્ટ્રોનિક્સના વેપારી બાબુભાઈના જણાવ્યા અનુસાર કુલ વેચાણના 50થી 95%નું વેચાણ માત્ર ઉનાળામાં જ થાય છે. બાકીના વર્ષ દરમિયાન માત્ર 5થી 50% જેટલું જ વેચાણ થાય છે. આમ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ એસી, કુલર, પંખા, ફ્રીઝ વગેરેના વેચાણમાં ભારે વધારો જોવા મળે છે. આવી વસ્તુના વેચાણના કારણે ઉનાળાના સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રોનિકના વપરાશમાં પણ ખાસો વધારો થતો હોય છે. આમ ઉનાળામાં વીજળીની માંગ વધી જાય છે. વેપારીઓના જણાવ્યા અનુસાર સામાન્ય રીતે 75% ગ્રાહકો એક વખત એસી, કુલર, પંખા, ફ્રીઝ વગેરે લે તો પછી તેનો 8થી 10 વર્ષ સુધી ઉપયોગ કરે છે. ખાસ કરીને લોકો કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ પાછળ નાનો ખર્ચ હોય તો કરી નાખે છે, પરંતુ મૂળ કિંમત કરતાં 30% જેટલો ખર્ચ રિપેરિંગ પાછળ થવાનો હોય તો પછી નવું જ લેવાનું વિચારે છે.
મારું નામ બાબુભાઈ છે અને Leader Radio Sales and Service આપણું દુકાનનું ફર્મનું નામ છે. લગભગ લગભગ 1980થી અહીંયા છીએ, 44-45 વર્ષ આ જ જગ્યાએ. જૂનામાં જૂની દુકાન આપણી છે. અત્યારે ચલણ વધારે તો પંખા, ફ્રીજ અને એર કુલરનું વધારે છે ને એસીની થોડીક મૂવમેન્ટ ચાલુ થઈ છે. આ ફેરે થોડીક સિઝન લેટ ચાલુ થઈ ને કે ફેબ્રુઆરીના એન્ડમાં થઈ જાય, તો માર્ચનો એન્ડ હાલે. શરૂઆત થોડી લેટ થઈ છે, ગરમી મોડી ચાલુ થઈ એટલે. એસીમાં બજાજ, એમસ્ટર્ડ, પછી પેનાસોનિક, જે ગ્રાહક કે એ બ્રાન્ડ અમે બધે રાખીએ. અને ફ્રીજ પણ ગોદરેજના, સેમસંગના, લોઇડના, લગભગ જેમના બધી કંપનીના રાખીએ છીએ. પંખા પણ બજાજના, ઓરિયનના, ઓરપેટના, એર કુલર પણ બધે સ્ટાન્ડર્ડ કંપનીનો માલ રાખીએ. ભાવ બધે ફ્રીજના તમારા 11-12 હજારથી શરૂ થાય, 27-28 હજાર સુધી મીડિયમ આવે. ડબલ ડોર સીકે 14,000, 18,000, 19,000, 25,000 એવા ફ્રીજના આવે. ને એર કુલર તમારે 3,000થી કરીને સારામાં સારા કંપનીના 11-12 હજારની અંદર આવી જાય. એસી તમારા 35થી 40 હજારની રેન્જમાં લોઇડ છે, સેમસંગ છે, પેનાસોનિક છે, એમસ્ટર છે, બીજી પણ કંપની છે, બધે રાખીએ છીએ.